કેમ દાદાજી હોય બેઠા હો?
અલ્યા ના પૂછો યાર, ચમ હોય બેઠો હું? ચમ આ તમે અત્યારે મેં એમ કહેજો, કોણ હો તમે?
હવે તો પૂછ્યું જ તમે બેઠા હો.
રઘુજી છો તમે, પણ હું ક્યાં જેવું નહીં યાર, ઇજ્જત જાય મારી.
કેમ કે આ જોયું એટલે શું છે એવું તો અંદર?
હે અલ્યા, વહેલા તો શું શુદ્ધ ખરે, હમણાં થોડીક જ વાર શું હોત ના. અચે માર ડોશી હતી ને, એને મને શાકભાજી લેવા જવાનું કીધું.
હમ ઓય,
અચે હું શાકભાજી લેવા જાય તો એમાં મને છૂટો ધોકો દીધો નોય પડી.
એટલે મને એવું લાગે છે
હજી ખાઈ નહીં ગયો હું તને, એટલે તો ઊંઝો હું, કોઈ ખાવાય હાદવા નહીં આવી મને.
મારું ઓળશું હું એ ચા ભિખારી પાસે ભીખ માગવા આવ્યો છું.
શું બોલ્યા?
કોઈ નહીં, હું રહેવાનો હવે
ઊંઘવું જ પડશે કે ડોશી હોય પડે ને તાર.
અને હોય શું હવે ઘરે નહીં જો.
હા તાણી ઘરે ચીટલા જાઉં યાર, ડોશી હોય પડે ધોકો લઈને.
સારું કર્યું મારી ડોસી હોય નહીં, આખા મારે શું હાલત હોય.
એટલે રઘુજી,
હા,
કેમ રાતે તમે આયા?
આ તો કેવું નહીં પણ કેવું પડે હે.
શું થયું તે?
ખાવા પડી.
ખાવાનું ખાવાનું તો નહીં, બસ પટી ગયું.
હા,
ચમ શું હતું?
લે ઘરે મહેમાન આવે ને ખાવા નહીં તે માંગવા આવે.
એટલે કોણ મહેમાન છે?
સી તો હગાવાલા છે,
સી પણ નોમ તો હશે કોઈ, અમે ઓળખાવ તમારા હગાને.
પણ આ તમારે જોવાની શું પડે છે?
તો ભાઈ જતા રહો. શું
ના તો પણ એ તો આપણે અઠીલોજી.
આટલો જ કેમ આટલી રાતે આયા છે?
હા,
આયા
એ મેડમ ફરવા જતા હોય, ઓટો મારવા આવ્યા હતા.
પાટણ
હા,
ખરું ને? કેમ તે ખાવાનું નહીં તમારે એમ કેજો મને.
તમને ખબર તો છે અમારે ઘરની શું હાલત થાય.
એ તો ભાઈ તમારા કાકા ભત્રીજાનો ઓક્સી તાણી આવે. તમે તમે તમારા ડોશીને અકળ કરતા નહીં, વાતે ને વાતે બોલો હન બે બે હવામાં થાય તો પછી શું થાય તમારું?
અરે આગળ લેવું ના યાર, ચોય ના ભત્રીજા હાવેલી છોડી તો પછી મારે ઉપરાવું લેવો કે નહીં?
તાર શું છે ઈ હા છે તમારો. આમ તો તઈ બે જણા એક જેવા છો એટલે તમારું ઉપર તો રહેવું જ પડે.
તો બસ તારી આગે તમારે ડોસી ચમ કદી નહીં જાતી?
તો ના કહેવાય તમને, તમને ના કહેવાય.
હા,
એટલે
ગલી ગલી મીઠાઈ કહેવાય.
એટલે કોઈ બીજું કોઈ આ મગનજી બધાને કોઈ ખાવાનું જ ના આલ્યું?
કોઈ ના હાલ તું મારું ઓછું. આ પેલો મગનને તો દરવાજો નહીં ખુલતો એના એના પેલા ઘરનો. અને આગળ એટલે આગળ તમે તમારા ડોશી મેઠી મેઠી મીઠાઈ નહીં ખવડાવતા એટલે નહીં જાતી લાગતી.
હા, મીઠાઈ નહીં ખરાતા, પણ એમ સારું સારું રાખો.
એવું છે એમ?
તમારે જેવું નહીં ધોકા સોળા સુટ્ટા સુટ્ટા ખાવાની સોળા.
અમે ક્યાં સોરી વાત કરી, એમાં ચોળા ગોડની તમે તો અમે અમે તો આંખમાં દેખો હો. અમે
પણ તમને મગનજી ખાવા ના આલ્યું, પેલા દર્શન બધાને મને તો ઊંઘ આવે છે ને, તમે તો આવી ગયા આ ટાઈમે.
ના કોઈ આ તું પેલો મકા આપણો દસલો તો કે મારા ડોશી મને ટોકો છોડીને ગાડી મેળ્યો તો પેલા નેહાર ને નેહારનો ઓટલો એ કે બે ઊંઝો આ પેલો મગનો તો મારો ઓછો એટલો એનો રંગ બતાવી દીધો મને, એટલો એટલો પારમાં આવી ગયો કે એનો ઘરનો દરવાજો ના ખોલ્યો એને.
એમ નહીં, એટલે સાચી વાત કરું તમને, જો સારું રાખ્યું હોય ને તો કોઈ ખાવાનું હાલે.
હા,
સારું રાખેલું હોય ને તો હાલ તમે કરીને ખાલી આમ આમ એક વાત આમ ખડગાવો ને તો એ બાર આમ મોણાઈને ઉભો ને તમારે જે કોમ એરું કરી આવે.
અમે ક્યાંનું ખોટું કર્યું?
ના ના, તમારું તો તમે કોઈ ખોટું જ નહીં કર્યું, ગોમ બાદ બધાનું ખોટું કર્યું
એટલે આગળ ભાઈ તમે યાર હું ખોટું તમારું ખાલી માગો જાય એટલે તમે ઊંધી ઊંધી વાતો ના કરો યાર. અમે કોઈ દાડો ગામનું ખોટું નહીં કરતા હોય તમે કીધું.
એ તો બધાને ખબર આવે. રઘુજી સાચી વાત કરું, ખાવાનું છે નહીં, જો ખાવાનું હતું
હા તો જો અમે અમે ખોટું કર્યું હોય તો અઠીલોજી તમારા ઘરે કે કેમ ના અમારા ઘરે દા તો અમે એવા ખબર છે, એવા એકલા ખબર છે અમે હારા.
એટલે ઠેઠ,
હા
પણ એ ઠેઠના તમારા ઘરે રહેલા છે, એટલે વાકણ ડાયરેક્ટ તમારા ઘરે આવી છે વાત કરો.
હા તો હવે હાલ શાક થોડું પડ્યું હતું.
એટલે રઘુજી નહીં શું કહો, લોહી પીવો છો.
હા શું
એ રઘુજી જો તમે સાચી વાત કરો, હતું છેલ્લે વધ્યું ત્રણ ચાર જણાનું વધ્યું હતું, પણ મારે પેલા તબેલામાં જે કામ કરે ને એ એરા ઘરે નતા જાય ને એટલે એ ના લીધું બધું.
અરે વાત કરો એટલે આજે ઘરે નહીં જવાય તમે ના ના પાડજો ભાઈ યાર.
સાચું રઘુજી, સાચું કોણ નહીં, સાચું જુઠ્ઠું નહીં કહેતો તમે. હોય તો ના ના પાડું તમે.
સારું હજુ નહીં જોતું નહીં જોતું પણ હવે કોઈ દાડો માગવા નહીં આવે.
હા
બે આ ભત્રીજો બે તો ભત્રીજો બે તો પૂછા રહી જત પણ આ છેલ્લો ચોથી આવ્યો હતા શીખર.
તો રઘુજી ખાવાનું તો છે નહીં, તમારે જાવું તો ને ઉડો જો હવે થાચા કઈ કરે, આખો દાડે શેતરનું કામ કરે.
હા
એટલે જ્યાં ઊંઝે ચેમ ઘરે લઈને આયા હોય, જો ચો પડ્યો હે. હવે તમે શું ખાવા ખવડાવતા હશો?
અરે માર હું તને ચાંદી વાતા બાતા સોયા છે મેલું છો મેં આમ.
લે ઉભા થાજો.
બધા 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 અલ્યા
લે કૂતરું ઓય.
અલ્યા હું કોટલા નાહી આમ.
એટલે તમે હતા, મને તો ખબર નથી, મારું કૂતરું આવી ગયું લાગે.
આ મહેમાન ની આમ કોક રાખો આમ થોડી મર્યાદા આમ ના કે હું તો
લે.
આ તમે એ કેમ આવ્યો છો?
હા એટલે ભૂલી જાઓ બધું.
એટલે આ શું વાગન ચાલના આયા નહીં, હું તો ઊંઘી ગયો
એ
હા હા શું તમે આ દાડા છો?
તો ભૂખ લાગી હતી એટલે. એટલે આ કાકો એટલે મોહન ગયા.
એ છોકરા, ખાવાનું હોય તો
અને બાહુ હું તો મારી દવાની પર ઉતારે આવ્યા હતા તો તમે તો મારા પગ દબાયા બાહુ.
લે.
હા
આ બીજા મહેમાન આયા ગામના નવા.
અલે એટલે મન ઓળખો કે ના ઓળખો?
એટલે તમને ઓળખે પણ તમારે આવા ટાઈમે કોઈ આવે રાતે?
એટલે લ્યા ચમ આમ કહો છો?
તો રાતે કોઈ ના આવે અને તમે ચો ઘરે આવ્યા હો?
હા, એટલે તમારા કાલ આ હાલત છે બાપા, કેમ
અરે એમ નહીં હોય ને કાલ બાપા પેલા પેલા રહ્યા ને એમ કાકા એમ એમ કાચી મારે હોય ને તારે પછી એવું
નહીં લ્યા?
અમે એ હું તમને ના કીધું, અમે અમે માર ખાવા છો.
કરાય ના કરાય?
આ લાવો, એની કાચી તો નહીં ગોઠ એવી. તમે તો તમે તો લેતા, પણ તમારે એટલો ઘાલ નતો, માલ વધારે ઘાલ હતો.
એ કોકની ડોશીની ખોદણી ના કરે, તમે બારકા ઉમમાં આયા છો.
એમ નહીં પણ તમે અત્યારમાં ચમ આયા હો રાતે? આ જો ગયા તારા આવો રાતને.
એટલે પદરનાથ મેળો જોવા આવ્યા હતા અને હાલાકી જાવું છે જાવું છે ને પછી પેલા કંથી મૂકી દીધું હેડો, તમારી યાદ આવી છે, મૂકી કીધું આવું.
આ ફૂલ પતરા ના તા જાઓ પાહુ, તમે એવું ના
એમ નહીં
હા, તમે ના ચાય માર
સમજતા.
એમ અલા તો મને ખબર છે પણ તમે ખાવા ને ખાવા ખાઈ ના
અલ્યા નહીં ખાધું ખાવા ચિકન.
ખાવા ખાવા શકો ને તમે તો
આ હેડો તમારે.
કેમ ખાવા ખાવા એટલે? હે
ખાવા ખાઈને એટલે ખાવા ખાવા તો આયા છો કે તાની
ના ખાવા નહીં ખાવા, હું ભેળા ખા ખા એટલે ખા ખા તું.
ભેળ જ થવાય હમણાં. આમ તો હેડો તાણી આબુ તો સ્ટેશન હતું
રોટલા ખાવા, રોટલા ખાવા.
હા, રોટલા ખાવા આવ્યા હતા.
મફતું
એટલે રોટલા એટલે એ ખાવાનું જ કહેવાય કે
ખાવાનું
મફતું ખા મફતું ક્યાં હશે? મારા ઘરના રોટલા ખાવા બાપડા.
પણ તમે નહીં ખાતા તો એ શું ખવડાવશો?
ચમ
અમે તો હોટલમાં લઈને ખા.
એટલે જામ લઈને આયા તમે.
હોટલ હોટલ હોટલમાં પૈસા આલા પડે તમે પૈસા એ પણ અરે ને ચોરી કરી તમને તો ખબર થશે કે
એ
તમે અમે કોઈ દાડો તમારા ઘરે ચોરી કરી?
એમ નહીં તાર કાકા શીખવાડવા વાળા તારા
અમારા ઘરે એટલે અમારે તો તે હેડ્યું જાતું, પણ હવે તો હું તો સૌકાલ થઈ ગયો છું. કેમ અમારા ઘર આપણા ગામમાં અમારા ઘર કેવું સુખ સૌકાલ.
ખાવા થયું એટલે આવો કિલ્લા ભૂખ લાગી. અરે તમે હશો મહેમાનો નહીં,
અચ્છા, આમ આમ કરે છો, આમ મેલું છો, અમે ફેલસી અમારે તની તો.
અને આ કોણ હાર્યું
હા, એ તો અમાર ભાઈ થાય.
ભાઈ?
ભૂખ લાગી એટલે શું કરે?
તમારા જેવા ચીકોન ખા પૂરી
તો
લે
એમ એમ નહીં તમારા જેવા સોર તો નહીં
એટલે કેમ આમ બોલ આયા?
લે ના, તમે ખોટા પડો, તમે સોર નહીં કોઈ.
આ તો આપડે પેલા ભજન ના પેલા મોઢું ફરીને ફેવરીને બે રહ્યા અરે
એ ચ્યા
એ બે મંડળીઓ હી.
તમે તમારો અમે તો ખાવા ખાવાનું હું એ હું હું રાતે જઉં મારા હારે.
એટલે હવે હવે એ હા
હવે તારે ના હું તો ખાઈને જ આપણે નહીં ખાતા એકણ.
ખાવા તમે ખાવા જાઓ.
તો અમારે તો ખાવાનું કોક કરો, ઊંઘવાનું કોક.
હા હેડો તમારા ઘરે.
ના હું તો હું હેડો મારા હારે ને કે આપણે તો ખબર દે પાવ એવા નહીં
એટલે અમે તો કોક ખાવા આલો.
હા,
ઓન જેવા નહીં ખબર દે એમ તો.
હા તો હેડો તમારા ઘરે,
અને અને વાન ઘરે તું જોઈ ને વાન ઘરે તું જેલો કરી એટલે ચાય નહીં પાવતા ચાય એવા માણસી અહીંયા અને આપણે કે ખવડાવો.
અલ્યા એ અલ્યા હું મારી જવાની પર ઉતર્યા તો પાહું ખબર છે ને કેવો હતો,
તમે ક્યાં હતા? દારૂ પીને બાણે પડ્યા હતા વળી.
એટલે ગમે એમ દબાઈ નાખો બાહુ હાલે
હેડો આબુ સ્ટેશન હતી.
હેડો અહીંયા ઘરે ખાવા.
નહીં આબુ. અલ્યા અલ્યા શું ખવડાવશી મારા ઊંચે તો મમ કીધા.
એટલે અમારે ઘરે તો ખાવા પડ્યું.
અલ્યા ભત્રીજા, આમ ચાલુ ખોલતો ખોલતી તાપ લાગે છે, મચ્છર મચ્છરા કરી
તાળું તો નહીં વાસેલું, ઘર વાસી ગયું
જી સાહેબ.
ગેસ કહેવાય લ્યા.
એટલે પણ કંટાળી ગયા તા ને હિન્દી.
એટલે ઓમ ગમે કહેવાય, પચાસ કાચી કહેવાય તું તારે મર્યાદા બોલવું.
એ ખાવે સોય, મને તો ધોકોય સોળે.
એ ઊંઘવા દેજો અને એ છોકરા ઘરમાં મોસો છે, હુઈ જાય.
એટલે પણ નહીં.
એટલે આયા કે એટલે આ શું હે ઓમ કરજો. એટલે એ
એટલે ચમ ખાલી ખાલી કકરે છે એટલે
અલે ભત્રીજા, આપણે પેલા કૂતરા નહીં ખવડાવતા, એર્યું વાર્યું વાટકું બહાર પડ્યું તું.
કૂતલાને ખવડાવ.
હા કૂતરા.
એટલે હવે કેટલી વાર છે લ્યા લોટલાની?
હા,
હું શું કહું કાકા,
હા
હાલ તો બેહો, રોટલા તો રોટલા ખાવા લે, આ વાતો કરો આપણે નાનપણની.
ઉભા રહો પણ મન કહો પણ વાત કહું. તમે ભીખ માગવા ગયા, આ ભીખ માગવા છું ખાવા માગવા ગયા હતા તો હજી કંઈ ખાવા જ નહીં લાવી
કોઈને ના આલ્યું
તો કોઈને આલ્યું તાણી આપણને કોઈ આલે કે તાણ ભિખારી? આ ભિખારી કેમ કાકા મારા એમ તો ખાવાય.
જો હેડો હેડો.
મોટું ઘર છે ને અમારા હગરનું ખાલે.
હા
એ તો આ પછી ખા લે, આપણે પહેલા નાનપણની વાતો કરો.
એટલે ભત્રીજાને કરી એ એ એક
મને ઊંઘવા દેજો કાકા, મને તો ખાવાની મળે.
લે હા, હું ઊંચકી લે તો સોડું હમણાં
વાત એ બોલા ઓય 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 તમે એટલે તમને શરમ આવે છે હવે?
એટલે ઊંઘવા દો કી કાકા.
એટલે કંધપન છું, કંધા થયા હવે તો ડોશીને ઝઘડો ના કરાય લ્યા.
ખબર હે.
અને શું માર્યા હતા તમને? ડોશી જબ્બર માર્યા છે, મને તો ખબર હે. તમને તો ડોશી મારે એટલે દર પેલા લોહી લવણ કરે.
આવું આવું જૂઠું જૂઠું કરે કીધું તમે?
હે એટલે હાથ કે અમે તો બધું વા મન છું.
કરે કીધું તમને આવું?
અમન ભત્રીજે કીધું તમારે તમારે ભત્રીજા.
શું કીધું આવું તો?
હા કી પાટલે કી ઝઘડો છો તને બે દાય કી ઉપર લીધું થાપ છો તે તમને માર્યા ને ભત્રીજાને માયા ખા ચાલુ વાંચીને જતી.
તમારા ગામમાં આવી વાત તો ચાલુ, અમારા ગામમાં કોઈ બૈરો અડી નાખે.
બેહો બેહો બેહો.
ઓવે હે હા જો ભત્રીજા ભત્રીજા.
એટલે ચપ્પલ ભય મેલો પહેરો,
હા
અરે આ તો આ કોટો કાપું હું
મકોડા ફરી નાખે પાછો.
ભત્રીજો જીજો
આ પથરી ઓમ ચોક
ભત્રીજા
આ હોય તો
જાતો.
ગરગુલે કેમ બોલે છે? ભત્રીજો જ નહીં બોલતો ને આયો જબર અંતર ના જતું તો.
એટલે કાકા માતાની છોકરી રે જુઠ્ઠું બોલે છે. હું તમારે આપણે ખુદા આપણે ખુદ નહીં કરું.
પણ તું તો મને બેઠો પણ એમ કહું, આ તો તને ગોતતો તો લે ઓમાય બસ
હું તો આ ગીરગર લે નોયકન આવતો હતો એટલે પછી થયું
કશું નહીં. શું થાય
લે આ
ઓમાંથી થોડો ઓમાય.
પણ ખાસું કહું કાકા, આ તો એટલે વાઘે કાકા હો રવાજી છોકરી
હા ઓય
આવો.
આગે બનાવો બધો
એટલે આગેવાન આયા છે હવે.
હવે આખરી રીતે રામ રામ.
હા હવે આમ કોક હારો આવકાર મળ્યો છે.
લે રઘુજી,
સમજાવો કે
હા બોલો.
તમે કીધું ને મને અરે આવતા હતા.
સાડિયા હી તો અમાર બહુ
મારું ઓડશું આગળ. હવે તમે બાકી રહી જા, તમે આવી જા આખું એટલે તું તું ઉઠ.
કેમ કેમ બધાના ફકા નીકળે છે આમ?
એટલે એમ નહીં,
હે
બહુ બહુ પણ હમણાં જુઠ્ઠું બહુ બોલી માણસો બાહુ.
કેમ છે મનસો
બે સાડિયા આવી ને અમારે સાડિયા ક્ષેત્રમાં ઊભા રાખવાનું.
સાજ્યા તો લ્યા કાગળિયા કાગડા
એટલે આગેવાનને ચાડિયા ના કહેવાય તાર.
આગેવાનને કોણ કે? આગેવાન તો બાપડા આપણે
ઓ બાબડા, હમણાં બાહુ આગેવાનને ચાડિયા થોડા થઈ ગયા.
આપણે વિરોધ કરીને
એટલે રઘુજી,
બે સા કને કે છે બે સાજ્યા એટલે
એ હેડો એટલે અખિલાજી ખબર પડી ગઈ કેમ કે
એટલે આ શું
પણ ખોટું ના. પણ
હા,
એટલે અખિલાજી
તમે હું તમને શું કીધું તું
મહેમાન લે તમારે નહીં કહેતા.
હે
કે મારા કાકા ના કહેતા તમે મારા કાચી મને મારે તો તમારે જો
એ તો કે કે ઉપર પેટમાં વાત લગા ને મારે તો ગેસ થઈ જાય છે.
એટલે તું કીધું તું લે, તું કીધું તું oh my oh my ઓમાય
એટલે કા જૂઠું બોલે
મારો મારો
oh my
આગેવાન બચાવજો.
મુ મુએ મારો
અરે કાકો,
ઓમાય.
એટલે રઘુજી બેજો, તઈ
એ હવે છોકરા
એટલે આગળ બહુ હમણાં ચોપલું થયું.
બે પહેલા કહો ચા પાયો
આ અમે મેલું છું આની અમે
હા હા હા,
આગેવાન નું મન રાખો.
તો ખાવાનું.
નહીં કાધું પૂછ્યા છે જીવન તો
ચા તો પાયા કે આગેવાન.
અમે પૂછા
કોને કોને ચા પાયો? એટલે નહીં પાયો આગેવાન, પાણી એકલું પાણી છૂટા થઈ તમારે.
કૂતરા ખા નાખવા જતા.
એટલે આ વાયરો નહીં પડતો એટલા દાડા ફરી.
એટલે
એ એક વાત કહું આગેવાન, આગેવાન ખરેખર હું મારા મારા ભાઈને લઈને આવ્યો છું અને મારું ત્યાં આબલુજી.
અમારે કાચી જતી ને અમે ખાવાય નહીં.
એટલે પહેલાં પેલો કાલ્યો થતો પેલો દધોજી તો મારા ઓળખાણ હું કીધું આ મન ના ઓળખે કે તમારે ઓળખી શું કામ છે નોમ છે ને.
હમ
પછી જ્યાં મગનજી પેલા દીદી બહેન ઓળખ્યા પેલા દસ ફૂટિયા એને પાસે જા તો મારા ઓળખ્યા કે હું તમારે ઓળખતો જ નહીં કે શું કરવા આયા ને ચમ આયા ના નતું આવવાનું ના કરે. અને ભાઈ જાતો તો વાયકન થોડો આવકાર સારો મળ્યો તો અરે મેને મારા મારી નાખીને પેલો પેલો શું કહેવાય પેલા જાન કરવોજી એ જાય ને એ મારા ઓળખે મેને મારો મળ્યા.
એટલે સાચી વાત કરું હોય ને ને હાલ કશું હેડતું હે નહીં કરે.
હા હા
ઘરે ડોશીઓની માર ખાઈ છે, માર ખાઈ તૂટી જાય છે, ખાવા હાલતા નહીં, કોમ કરે કરીને તોડી નાખાવી એટલે આરામ કરતા હતા કે ખાવા તો લઈ જાવ હોય
તો મને મને દેખાનું પણ પણ આજે ખોટું નહીં કહેતો પણ હું પૂછ્યો છું, મારા ભાઈએ પૂછ્યો છે ને એ મળ્યો તો કે જાહુ છે પદમનાથના મેલે મલકી તું એ તા નહીં.
એટલે હોય ને એવું જ ચાલ. એટલે તો બધું હું કરાવવા બેહો આપણે હાલ બેહો.
કોણ મારે
આ કોણ મારે?
હા એટલે અમાર માર ડોશી, આ ડોશી તો મારા
રઘુજી આપણે ખાવાનું હડો આલુ નહીં
હા,
નહીં આજે ચાય તો પવડાવો.
ચા તો પીવડાય આવું જૂઠું ના હોય.
ઘર વાસેલું નહીં, તમે જોયું નહીં ઘર વાસેલું? અમારે કાચી આ
હવે ખબર પડી જશે અમને.
કઈ દે હવે, કઈ દે હવે, આ એકલા બાજી કઈ દે હવે,
એટલે આખા ગામને ખબર એ બધી વાતો, તમારે કહેવાની જરૂર નહીં આવતી.
હવે આપણે આખા ગોમ વચ્ચે દૂર રહ્યા સીધા.
અલ્યા આ તમે અલ્યા અમારી તો મર્યાદા રાખો લ્યા.
કઈ દે આપણે જે આખી જીવન કુંડલી કઈ દેવાનું.
એટલે રઘુજી
પણ એને મને કીધું છે કે આ તો તમે પૈણી લાયા તારની,
હા હા હા, બંધા
રઘુજી
પૈણી લાયા તારની એવી છે તમારી વહુ, આ તમારી મારી કાચી.
તે વાં ખબર છે, વાં ખબર હતી.
હા હવે ખબર પડી ગઈ.
અમારે તો ખબર અમારે તો જિંદગી
અને અરે આ ભજનમાં આવી કે અમારા અઠીલાજી હગાવાલાની ડોશી આવી.
રઘુજી સાચી વાત કરું,
એ તો બીજી ટોકરી નહીં ગાવા દે, હવે ઓઈનો વાલો નહીં, અમારે બીજી ટોકરીનો વાલો છે.
એ તમે ટુકડીમાં ટુકડીમાં યાર અમારી યાર ઇજ્જત બહુ કાઢો.
એટલે રઘુજી, એટલે ખવડાવવાનું કે નહીં ખવડાવવાનું હોય?
બા આગેવાન હવે હાસુ કહું, આ તો કશું નહીં કે અમે અમારે ખાવા હોત તો અમે ના ખાઈ રહ્યો, તમે જ પૂછ્યા છે ને હવારે ના.
ખબર પડી ત્યારે આવ્યા એટલે.
અરે અરે માગવા આવી જતા.
એક મિનિટ, તો હાલા ચા લેવા જાન કહેતા હતા તો મારા ઓછા ખાવા માગવા જતા
હા, એટલે મારા ઘરે આવ્યા તો ગાડી મેં ગયા.
હે? એટલે એટલે અમે માજેલો ખાવા ખાવા આ વાહન પડ્યા એટલે કે કૂતરા ને
માગેલું નહીં, ઉસીનું અમે આલેલું ના આવે ઉસીનું.
અલ્યા ઉછીને તમારી પદ નહીં. હેલો લ્યા, નહીં ખાવું હોય કન. હેલો
આમાં બે
એટલે જતા રહો, એટલે મનને રાખો.
ખાવા છે. હા,
હવે તારી મોન રાખો અમારું.
તમારે તો કદી મોન ના આવો, અમારા ગામમાં કોક દારૂ ખાવા છે.
બેહો બેહો,
એટલે તમને હવે સાચી વાત કરું રઘુજી, જો ગામમાં જે સારું રાખ્યું હોય ને તો કોઈ ના ના પાડો, બધા હાલો.
નકરું બગાડી અમે.
પછી જેમ બધી ખબર છે.
અમે કોઈ નહીં. આજે છે અમારા કાકો ને અમારે કાચી બગાડી બધું.
આ તો આવીને અમે તો ઉપાધિ કરી લાવે ને ચપ્પલ તો મારા.
એ અઠીલાજી, એ આગેવાન,
ખરેખર રઘુજી સાચી વાત કરો, તમે તો ઇજ્જત ઘટાડશો ઘરની.
એટલે મારા ચપ્પલ થી ગયા.
એ તમે ખાવા આલી હોત માન તો આવું થોત.
વક વક મારામાં નહીં કે મારા કાકામાં નહીં, વક
એટલે મન
હા,
કુનામાં ખબર હે, મારા કાચીમાં.
એ આગેવાન આવજો, અમે હેડે હેડો અઠીલાજી.
એટલે મારા ચપ્પલ લ્યા ચોક લાવી ગયો.
એટલે લે
એ ચપ્પલ લાય મારા.
તમારે સફળ તમને ખબર,
આ પચી ગયા લ્યા. મારો
પણ સફળ તો હાલ નહીં મળી તમે
પણ પડી રાખો હવે, આટલો મોચો છે તે.
એ કાઢો ચપ્પલ કાઢો, આમ જોવા લઈને જવા છો
હા તો મારે ચપ્પલ છે પણ.
મારા છે આમ.
કાકા. મારે સફળ છે.
એટલે રઘુજી, એટલે કઈ ઇજ્જત ખોરા, એટલે પણ સંપલ તો મેકવા તા.
એટલે ચપ્પલ ખરેખર એ હેજો આગળ અમને અમને હવે માફ કરજો,
એટલે આટલાજી વાતો વાતો જો, એને ગામમાં કોઈનું સારું નહીં રાખ્યું, પણ હું સારું રાખ્યું.
અમને માફ કરો. હવે અમાર મોલ થઈ ગયું.
હું મારા ઘરે લેતા ખાલી આ તો હું એમને તમે ગાડા હતા, તમને હું એ સ્પેશિયલ હાથમાં જાય તો હું ખવરા હતા, તમને ખબર હતી કોઈ ઘરે કશું નહીં.
ઓ તારી આગેવાન, એટલે તારી મને જુઠ્ઠું બોલી જાય
હા, અમારે તબાવાળું ઘર છે, આ રીતે તબાવાળું ઘર છે ભાઈ.
શું કામનું?
આ બાઈક રહ્યું
કૂતરાન મોહલ્લે અમને ખાન ખવડાવતા હતા.
પણ ખાલી અમારે કાચી ભમરાડી
તમે કાચીમાં કાચીમાં જો, અમે તો તમારા ઘરે ના આવો. તમે આવો ને તો એ દાડે હોલ લાગજો.
જો તમે ગામમાં કોઈનું ના બગાડ્યો હોત તો તમને આજ કોઈ ના ના પાડો, અને હવે તમે બગાડશો બગાડશો
ઉજલાવું છો કે નહીં ઉજલાવતો?
નહીં બગા.
નહીં બગાડ.
તો એ વાત તમારી લીલાટ થઈ જાય અને તમે હડો માં ઘરે તમને જમા નાખો, તમે આખું હડો
પણ અમે હું ભૂખ લાગી ને કાકા, આપણે શું કરશે?
તો હડો, તમારે ખાવું થોડો.
હું જ હું તું તો હું જ આવે નહીં ખવડાવું તને તો.
હા, મારું CHEHAR RAJ group AGHAR. હા.